ગઢસીસાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જીએમડીસી તરફથી ડેન્ટલ અને ફિઝિયોથેરાપી વિભાગ માટે અદ્યતન સાધન સામગ્રીની ભેટ મળી. ગઢસીસાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જીએમડીસી તરફથી ડેન્ટલ અને ફિઝિયોથેરાપી વિભાગ માટે અદ્યતન સાધન સામગ્રી ભેટ દાનમાં મળતા તેને લોકો ઉપયોગમાં લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા શરૂ કરવામાં આવી. ત્યારે જીએમડીસીના જનરલ મેનેજર સિદ્ધાર્થ ભંડારી સાથે સીએચસીના અધિક્ષક ડોક્ટર મદન પ્રસાદ તેમજ રોગી કલ્યાણ સમિતિના સભ્યો, પ્રતિનિધિઓ, દર્દીઓ, સ્ટાફ હાજર રહ્યા હતા. નિષ્ણાતો તરફથી આપેલી કસરતની સલાહની સારવાર કેન્દ્ર ખાતે થઈ શકશે. અંદાજિત ચાલીસ ગામોના વસ્તીને દાંત અને ફિઝિયોથેરાપીની નિઃશુલ્ક સેવા મળશે. આ તકે ગઢસીસા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર મદન પ્રસાદ સૌ કોઈ લોકોને આવકાર્યા હતા અને તેમનું સ્વાગત સન્માન કર્યું હતું. તેમજ આ પ્રસંગે સરપંચ કોમલબેન ગોસ્વામી, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ રંગાણી તેમજ ઝવેરબેન ચાવડા તેમજ જીએમડીસીના એચઆર વિભાગના આસિસ્ટન્ટ મેનેજર ગોવિંદસિંહ સોઢા તેમજ મેડિકલ ઓફિસર ડોક્ટર રાજ પટેલ, વિશાલભાઈ એન વિરાણી, મોહબ્બતસિંહ માણેક તેમજ રોગી કલ્યાણ સમિતિના સુનિલભાઈ ચોથાણી, ઉમેશભાઈ ઉમરાણીયા તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સ્ટાફના doctor Nimesh Kumar Prasad, doctor Anandkumar Thakor, doctor Bharvi Goswami, Ashwinkumar Patel હાજર રહ્યા હતા. તેમજ વ્યવસ્થા સ્ટાફના સમરથસિંહ સોઢા, વર્ષાબેન વ્યાસ, રમેશ મોતા તેમજ ગૌતમ રોસિયા, ઘનશ્યામ પરમારે સંભાળી હતી. તેમજ આ પ્રસંગે જીએમડીસીના જનરલ મેનેજર સિદ્ધાર્થ ભંડારી, ડોક્ટર મદન પ્રસાદ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. અને આ પ્રસંગે જીએમડીસી તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફગણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો અને સરપંચ કોમલબેન ગોસ્વામીએ ગઢસીસા જીએમડીસીનો આભાર વ્યક્ત કર્યો હતો અને ડોક્ટર ભારવી ગોસ્વામીએ સાધનોના ઉપયોગ વિશે જાણકારી આપી હતી.